વાત કરીએ રાજકોટની. rajkot જિલ્લાના ધોરાજીની સેશન્સ કોર્ટે દુષ્કર્મના આરોપીને વીસ વર્ષની સજા ફટકારી છે. સગીરા પર અમૃત રાણવા નામના વ્યક્તિને સેશન કોર્ટે વીસ વર્ષની આકરી સજા ફટકારી છે. આરોપીએ સગીરાને ખાનગી ન્યૂઝ ચેનલમાં નોકરી અપાવી દેવાના બહાને લલચાવી ફોસલાવીને દુષ્કર્મ આચર્યું હતું. સત્તર વર્ષની સગીરા સાથે વિવિધ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. વેરાવળના ખાનગી હોટેલમાં પણ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આરોપીને ફ્રેક્ચર હોવાના કારણે કોર્ટમાં હાજર રહ્યો ન હતો. આરોપીની ગેરહાજરીમાં ધોરાજી સેશન કોર્ટે વીસ વર્ષની સજા ફટકારી હતી અને પકડ વોરંટ ઇસ્યુ કર્યું હતું.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અમૃત ઉર્ફે અમુભાઈ બાબુભાઈ રાણવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની આકરી સજા ફટકારેલી છે, જ્યારે અન્ય આરોપી વિપુલ ઉર્ફે જોન્ટીને શંકાનો લાભ આપી અને છોડી મૂકેલ છે. બનાવની વિગત એવી છે કે લોકડાઉનના સમયમાં ઓગસ્ટ બે હજાર વીસમાં ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે ભોગ બનનારે રાજકોટમાં એક હુસેન ભીખા ઠેબા સામે દુષ્કર્મની ફરિયાદ કરી હતી અને આ ફરિયાદમાં વળતર અપાવવા અને ભોગ બનનારને નોકરી અપાવવાને સમજાવટ કરી અને આરોપી અમૃત ઉર્ફે અમુભાઈ ભોગ બનનારને પાટણવાવ પોતાના ઘેર લઈ ગયા હતા. આ વખતે ભોગ બનનારની ઉંમર લગભગ સત્તર વર્ષ અને અગિયાર મહિના જેવી હતી. અઢાર વર્ષથી નાની હતી એટલે કાયદા પ્રમાણે તે સગીર વયની ગણાય. અને ભોગ બનનારની જુબાની પ્રમાણે આ અમૃત ઉર્ફે અમુભાઈએ ત્યાં તેણીની સાથે વારંવાર દુષ્કર્મ આચરેલ અને આ દુષ્કર્મ આચરતા હતા ત્યાંથી વેરાવળ લઈ ગયેલા. વેરાવળ ચેતના ગેસ્ટ હાઉસમાં પણ તેણીને રાખેલ. આ સમયગાળા દરમિયાન વિપુલ ઉર્ફે જોન્ટી પણ પાટણમાં આવેલ અને તેણે પણ ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરેલ એવો પ્રોસિક્યુશનનો કેસ હતો. પરંતુ ભોગ બનનારે નામદાર અદાલત સમક્ષ જુબાનીમાં એવું જણાવેલ કે વિપુલ ઉર્ફે જોન્ટી અમારી પાસે આવેલા ત્યારે મળેલા નહીં, પણ એમણે અમૃત ઉર્ફે અમુભાઈને ભોગ બનનારનો કબજો તેણીના પિતાને પરત આપી દેવા માટે.